નમસ્કાર મિત્રો, આજે આપણે જોવાના છે જે કહેવાય મરચાં અને કેટલો ભરપૂર લાગ લાગી ગયો છે. આ મરચાં ગણાય ગણાય નહીં, વીણ્યો વીણાય નહીં. ખાલી આ બે ડાળખીઓના મરચાં તમે જુઓ, બરાબર છે? તો જબરજસ્ત મરચું લાગેલું છે અને આપણે વાત કરવાના છે આજે મરચીની ખેતીની. તો લાસ્ટ તક વિડીયો જોવાની છે અને આગળ જોઈશું આપણે વિડીયો અને ખેડૂત મિત્ર સાથે વાત કરીશું. નમસ્કાર. નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય મરચીની ખેતી. અને મરચીની ખેતીની અંદર જે પણ લોકોને પ્રોબ્લેમ હોય છે કે થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, કોઈ પણ પ્રકારની જીવાત હોય કે વાયરસ આવતો હોય કે ફૂટ ના નીકળતી હોય, ફ્લાવરિંગ ના થતું હોય, ખરી જતું હોય, અટકી જતું હોય, ક્વોલિટી ના આવતી હોય, તો આ વિડીયો તમારા માટે છે. અને આજે એટલું કહી શકું કે અદ્ભુત પરિણામના ઉનાળાની અંદર જે પણ લોકો મરચીની ખેતી કરે છે, ચાહે ચોમાસું કરે કે શિયાળો, કોઈ પણ વસ્તુ, બરાબર, કાઠિયાવાડ, ઉત્તર ગુજરાત કે મધ્ય ગુજરાત, તો આપણે એક વાત કરવાના છે ખેડૂત મિત્ર સાથે. એવું કહી શકાય કે એમના જ મુખેથી સાંભળવાનું છે ને કેવી પરિસ્થિતિ હતી ને અત્યારે કેવી વાડી બની ગઈ છે, બરાબર. તો પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. ઓકે, તો વાત કરીએ ખેડૂત મિત્ર સાથે. શું નામ તમારું આખું?
જનકભાઈ ચીમનભાઈ પરમાર,
જનકભાઈ ચીમનભાઈ પરમાર. અને આ તાલુકો કયો લાગે?
સોજિત્રા.
તાલુકો સોજિત્રા અને જિલ્લો આણંદ.
હા,
આપણે જનકભાઈ, તમે ખેતી કરી છે મરચીની, કઈ જાત કરેલી છે? પહેલી તો
આ વીએનઆર બસો પંચ્યાસી, વીએનઆર બસો પંચ્યાસી,
થોડું મોટેથી. વીએનઆર બસો પંચ્યાસી. અને આપણે ટોટલ કેટલા વીઘોમાં?
આઠ વીઘા.
આઠ વીઘા. આઠ વીઘાની અંદર મિત્રો જાત કરેલી છે વીએનઆર બસો પંચ્યાસી. પડેખર જે પણ ખેડૂત મિત્રો ખેતી કરતા હોય મરચીની, તો માહિતી પૂરેપૂરી લેવાની છે, તમને બહુ મોટો બેનિફિટ મળવાનો છે, બરાબર. તો જનકભાઈએ કરી છે વીએનઆર બસો પંચ્યાસી. અને પહેલાં પહેલી વાત કરવામાં આવે તો આની અંદર તમે જે આ મરચી કરી આઠ વીઘા, આપણી ટ્રીટમેન્ટ નહોતી કરી એ પહેલાં તમે સંપર્ક કેવી રીતના કર્યો?
યુટ્યુબથી કરી.
શેનાથી?
યુટ્યુબ.
યુટ્યુબ. મતલબ સોશિયલ મીડિયા અત્યારે બહુ પાવરફુલ છે મિત્રો. યુટ્યુબના જ માધ્યમથી મારી પર કોલ આવેલો કે ભાઈ સાહેબ, આ વસ્તુની પરિસ્થિતિ છે અને આ વસ્તુની અંદર જો ખરેખર મરચી બગડવા ઉપર છે અને આમાં ટ્રીટમેન્ટ થાય અને મરચી બચે એવી હોય તો તમે જણાવો, બરાબર ને? સાચી વાત કે ખોટી વાત?
બરાબર.
સાચી વાત ને? તો એમણે જે પ્રમાણે કીધું એ પ્રમાણે મેં એમને ટ્રીટમેન્ટ કરાવી અને મેં જોયું કે આ વસ્તુ થઈ શકે છે અને થશે જ, બરાબર. તો પહેલાં પહેલું આપણે રિઝલ્ટ જોઈશું જનકભાઈ, બરાબર ને?
હા,
બતાવો ને જરાક રિઝલ્ટ કેવું છે અને તમને શું શું અંદર ફરક આવ્યો. આગળ આવજો જરાક. હા, અહીં નજીક લાવજો ફોન.
આ ઉનાળા મરચું આટલું ના થાય.
હે,
ઉનાળા મરચું આટલું બધું ના થાય.
ઉનાળામાં મરચું આટલું બધું થતું નથી. આ લાગ જુઓ મિત્રો તમે ખાલી, બરાબર છે?
શિયાળામાં નહોતું આટલું.
હે, શિયાળામાં એમનું આટલું મરચું નહોતું.
શિયાળામાં આટલું નહોતું.
અહીં બીજું આ બાજુ આગળ લાવો. અહીં એક નહીં દરેક જગ્યાએ તમે જુઓ, આ મરચુંનો લાગ જુઓ તમે ખાલી છે, એક નહીં દરેક જગ્યાએ જો આગળ આવજો એટલે તમને ખબર પડે. આ તમે બતાડો ખાલી મરચાંનો લાગ જુઓ તમે. આ ઉનાળો છે અને ઉનાળામાં જો આટલું બધું મરચાં બેસતો હોય તો તમે વિચાર કરો ખાલી, બરાબર છે? અહીં આ તમે જુઓ, આ જુઓ લાગ અંદર, છે. પુષ્કળ મરચું લાગી ગયેલું છે. અહીં નહીં, દરેક જગ્યાએ ભાગ આવો છે, દરેક જગ્યાએ. જો આ છે, આ ગણવા બે હેત મેરાઈ ના પડે સાહેબ. આ જુઓ ખાલી, આ એક અહીં આ તમે એનો નજારો જુઓ, આ નજારો જુઓ ખાલી મરચાનો છે. એટલો બધો લાગ. અને આમ આમ વાડી બતાવો ખાલી, આમ વાડી જુઓ તમે ખાલી, મસ્ત અને જવણથી ભરપૂર ભરાઈ ગયેલી છે મિત્રો, બરાબર છે. એ કે એટલું કહી શકું. એની ક્વોલિટી તમે જોવામાં આવે ને તો ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. આ ક્વોલિટી જો છે અને માલ એકદમ જબરજસ્ત છે, બરાબર. આપણે આગળ જઈશું અને આગળ પણ ધીમે ધીમે જોઈને બતાવીશું તમને કે આ વસ્તુનો પાવર કેવો છે, બરાબર. હવે તમે અહીં ઊભા રહો, જુઓ તો આ લાગ જુઓ તો, જો આ ખાલી છે. આ છે મિત્રો પાવર વસ્તુનો. અને તમને એવું લાગતું હોય કે ભાઈ આ વસ્તુ કઈ રીતના તમે વિચારી શકો છો, અહીં થોડાક આગળ આવી જજો. જનકભાઈ, આ મરચું તમે પહેલી વાર જોયું
હમ પહેલી વખત નહોતું ઉનાળામાં, પહેલી વખત.
ઉનાળામાં? પહેલી વાર ઉનાળામાં આટલું મતલબ ઉત્પાદન, મતલબ આટલી આટલું ઉત્પાદન કોઈ જગ્યાએ તમે જોયું આવું?
બીજે નહીં એટલું બધું, બીજે બધે નહીં.
હે, બીજે બધે નથી.
હા,
બીજું ફરક શું લાગે છે આપણી ટ્રીટમેન્ટ કરવામાં? ફરક શું લાગે તમને?
ફરક એ લાગે કે મરચાં ચાલુ થઈ ગયા, બંધ થઈ, હા બંધ હતા, ચાલુ
મરચાં ચાલુ થઈ ગયા, બંધ હતા, મરચાં ચાલુ થઈ ગયા, મતલબ જે છેલ્લું મરચું હતું પણ ફૂલ બૂલ કશું દેખાતું નહોતું સાહેબ.
નહોતું.
આ બહુ મોટા મોટો પોઈન્ટ, ફૂલ કશું દેખાતું નહોતું, મરચું બંધ થઈ ગયેલું. છેલ્લું તમે મરચું તોડ્યું એ છેલ્લું તોડ્યું હતું બધું આઠે વીઘાનું ભેગું કરીએ તો
બસો મણ.
બસો મણ, બસો મણ મરચું તોડેલું, છેલ્લામાં છેલ્લું બધું પડી રહેલું. અને આપણી ટ્રીટમેન્ટ ચાલુ થઈ પહેલી એપ્રિલે ટ્રીટમેન્ટ ચાલુ કરેલી, બરાબર ને? કઈ એપ્રિલ?
પહેલી આપણે
પહેલી એપ્રિલ, પહેલી જ એપ્રિલે ટ્રીટમેન્ટ ચાલુ કરી બે હજાર પચીસ. અને આજે કઈ તારીખ થઈ છે? સોળથી સત્તર તારીખ થઈ આજે, સત્તર તારીખ, સત્તર સત્તર ચાર સત્તર ચાર આજે આ વિડીયો બની રહ્યો છે સાહેબ.
હમ સત્તર
આટલા જ દિવસની અંદર આ મરચુંનો ભરાવદાર તમને જે નજારો જોવા મળ્યો છે, ખરેખર એ ન્યુટ્રિશન કેવી રીતના છે અને કેવી રીતે એમની સિસ્ટમ છે તો હું તમને બતાવવાનો છું, બરાબર. હાલની તારીખમાં મરચું તમને કેટલા મણ દેખાઈ રહ્યું છે ટોટલ? આઠે આઠ વીઘાનું ગણીએ તો
એવું લગભગ ચારસો સાડી ચારસોમાં જેવું.
ચારસોથી સાડી ચારસો મણ, મતલબ સત્તર દિવસની અંદર આટલો નજારો જે ખરેખર ફૂલ ફ્લાવરિંગથી લઈને ભરપૂર જબરજસ્ત સિસ્ટમ. મેં એમને કીધું હતું પંદર દિવસ પછી મને કોલ કરવાનો, બરાબર ને?
બરાબર.
ટ્રીટમેન્ટ કર્યા પછી પંદર દિવસ પછી ફોન કરવાનો. પહેલો સ્પ્રે થયો ને ફોન આવી ગયો, બરાબર ને?
હા, ચાર ત્રણ દિવસમાં.
ત્રણ જ દિવસમાં કે સાહેબ ચમકારો ચાલુ થઈ ગયો છે અને અગિયારમા દિવસે મને ફોટો નાખ્યો, બરાબર છે. તો આ પાવર છે. શું શું વાપર્યું છે? કેટલી વાર સ્પ્રે કર્યો? એક વાર. અને અને પછી બીજી વાર બીજી વાર હમણાં લાસ્ટમાં લગાડ્યો ને હવે લગાડવાનો છે.
એક જ વખત. ના, નહીં હજુ. હા, હજુ તોડીને.
ઓકે, આ તોડીને, બરાબર છે, આમ ફેરવી દેજો. મરચાં તોડવાનું ચાલુ છે અત્યારે, તમે જોઈ લો, બરાબર છે. હા, ઓકે. તો હવે આપણે વાત કરીએ દવા વિશે થોડીક. આ બાજુ આપણે પકડી રાખો તમે, બરાબર. પહેલાં પહેલું મિત્રો આની અંદર એટલું કહી શકું ખાસ સમજવા જેવો પોઈન્ટ છે, આ સમજવા જેવી દવાઓની વસ્તુ છે, આ નેચરલી છે. બીજી વસ્તુ આ છે આપણું ભૂમિ પરિવર્તન, બરાબર, જે તમારા જમીનના nutrition, potassium, humate, humic, iron, zinc, copper, sulphur, બરાબર, નાઇટ્રોજનથી લઈને વિટામિન, મિનરલ્સ જે બધા જ પ્રકારના આવે છે આની અંદર આવી જાય છે. અને આ માર્કેટમાં કિંગ કહેવાય અમારી ભાષામાં ભૂમિ પરિવર્તન. તમે જે વિચારતા હોય એકવાર આનો ટ્રાય કરો, પછી તમને ખબર પડશે આનો પાવર શું છે. કેવો પાવર આનો?
જોરદાર, સરસ.
હે, જોરદાર ને? બરાબર છે. કઈ અલગ અલગ નાખ્યું જ કશું ખાતર પછી?
ખાતર તો બીજું એકે નહીં નાખ્યો, કશું જ નહીં, એની ઉપર જ.
કશું જ નહીં, આની ઉપર જ, બરાબર છે. આના ખાલી પાવર સમજજો એટલે ખબર પડશે, બરાબર. એક તમારે વીઘાની અંદર તમે પાંચસો ગ્રામ આપી શકો છો, અઢીસો ગ્રામ પણ આપી શકો છો, જેવો મરચાનો લાગ એ પ્રમાણે તમે આપવાનું હોય છે, બરાબર. બીજું છે રૂટ પરિવર્તન, જે કહેવાય ને કે રૂટની કોશિકાઓ, જે કાટ આવી જાય ને આપણે દેશી ભાષામાં કહીએ, એ કાટ આ રૂટ પરિવર્તન એમને આપ્યું જમીનની અંદર. નિમાટોડ હોય, સિકાટોકા કે તમારા જેટલા પણ મૂળ હોય એને ફ્રેશનેસ બનાવે, બરાબર છે. એનો ફૂગ કોઈ પણ જાતની હોય, કાળી ફૂગ, બ્લેક ફૂગ, બધું નિરાકરણ કરે, નિમાટોડ નિરાકરણ કરે અને જમીનમાં રહેલો ખોરાકને ઓબ્ઝર્વ કરવાનું કામ કરે છે આપણું આ રૂટ પરિવર્તન, જે તમારે એક એકરમાં પાંચસો એમએલ. આ છે સોઇલ પાવર, જમીનમાં રહેલા જેટલા ન્યુટ્રિશન છે, તમને જે પણ બધા ન્યુટ્રિશન, સોળે સોળ પ્રકારના ન્યુટ્રિશન છે જમીનમાં રહેલા છે, પોટાશથી લઈને કોઈ પણ વસ્તુ એ જમીનમાં રહીને આ જેટલા ઝાડ દેખાય છે ને એને કોઈ ખાતર નાખવા ગયું કોઈ નથી ગયું, પણ સૂક્ષ્મ જીવાણુ જીવતા છે એટલે ટોટલી આજે એની હેલ્થ સારી છે.
નહીં,
આપણી છોડની હેલ્થ સારી રાખવી હોય તો દરેક પ્રકારના ન્યુટ્રિશન પ્રોપર મળવા જોઈએ. જે સોઇલ પાવર એક એકરમાં તમારે પાંચસો એમએલ આપવાનું છે, ડ્રીપ ડ્રીપ ઇરિગેશન હોય તો ત્રણ વીઘામાં પણ ચાલી શકે છે. ઓકે, તો આ ત્રણ દવા તમે જમીનમાં આપી, રાઈટ, બરાબર છે. બીજું છે આપણું જે કહેવાય પેસ્ટ ઓર્ગો. પેસ્ટ ઓર્ગોનું કામ શું? જે આની અંદર નોર્મલ જે કોકડવાટ બધું દેખાતું હતું એ આનાથી ક્લીન થયું. થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબગ, વ્હાઇટ પેન, લીલી પપટી જે પણ હું તમને બોલ્યો, પંદર લીટરમાં પચીસથી ત્રીસ એમએલ નાખવાનું હોય છે, કે કે ઉનાળો છે એટલે પાંચ એમએલ વધારે જોઈએ. આ તમારે ટોટલી. અને બીજું કે પાન પીરા પડતા હોય તો એમાં લીલામાં પણ કરવામાં કન્વર્ટમાં કામ કરે છે. આ આપણું છે બ્લૂમ પાસ. બ્લૂમ પાસની વાત કરવામાં આવે તો આ જેટલું તમને ફ્લાવરિંગ કે જેટલું મરચાંનું ઉત્પાદન દેખાઈ રહ્યું છે આ બરાબર છે આઠે આઠ વીઘોમાં, બરાબર. તો આ જે ફૂલ ખરતા અટકાવે છે, શાઇનિંગ વધારે, વજન વધારે, ક્વોલિટી અને ફૂલ ખરતા અટકાવે ફૂલની સંખ્યામાં વધારો કરે. આ છે બ્લૂમ પાસ. ફૂલની સંખ્યા કેવી?
જબરજસ્ત જબરજસ્ત.
હે, જબરજસ્ત ને?
બ્લૂમ ફાસ્ટ બોમ્બ કહેવાય.
બોમ્બ કહેવાય એમની ભાષામાં. ખેડૂત એમ કહે છે કે બોમ્બ કહેવાય, કેમ કે જે નજારો કોઈક આઈને જોવે ને તો વિચાર પડે કે ના ખરેખર ફૂલ અને લાગે જોડે એટલો ને ફૂલે એટલું જોડે એમ. આ એનો પાવર છે. બીજું છે આપણું ફંગી વોરિયર, જે એમ કહી શકાય કે આપણને એવું લાગતું હોય કે ભાઈ ડાઘી પડી જવી, ડીટીઓમાં કોઈ જાતની ડાઘી છે આપણા?
નહીં, કશું
કોઈ જાતની ડાઘી નથી. બીજી વસ્તુ મરચાં છે તમારા વાંકા વરી જતા હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય, ફોગલ ફંગલ્સનો પ્રોબ્લેમ હોય, દાવની મીડી હોય, સુકારો, આગતરો સુકારો, પાછતરો સુકારો, કોઈ પણ જાતની વસ્તુનો પ્રોબ્લેમ હોય ફંગી વોરિયર તમારે આપી દેવાનું, મિક્સ કરીને આપવાનું છે. બ્લૂમ પાસ, પેસ્ટ ઓર્ગોન, ફંગી વોરિયર, આ ત્રણ દવા તમે મિક્સ કરીને આપવાનું. પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ તમારે ફંગી વોરિયર. એના ઘનથી જે પણ ગરમીથી મતલબ જે જીવાતની એટેકો આવવાના હોય એ આવતા રોકે છે અને થવા નથી દેતું. આ એવી જ વસ્તુ છે કે ફંગસમાં તો કામ કરે, સાથે સાથે જીવાતોને અંદર આવવા પણ નથી દેતું. એના માટે લોકો શું છે, અલગ અલગ નીમ હોય કે આ વસ્તુ વાપરતા હોય, આપણે એ વસ્તુ વાપરવાની જરૂર રહેતી નથી, બરાબર ને? આ ત્રણ વસ્તુ છે. બીજી આપણી પાસે છે ક્રોપ મેક્સ, બાટલી ખોવાઈ છે ભાઈ, પણ ક્રોપ મેક્સ એવી છે જે પેસ્ટ ઓર્ગો કરતાં પણ ઉપરનું વર્ઝન છે. વેરિએશન અને ગરમીનું જેટલું પણ વેધર હોય એની અંદર નવું ફાસ્ટ બુસ્ટિંગ ફૂટ કરવાનું કામ કરે. પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ નાખવાનું, બરાબર છે. આજે તમને એટલું કહી શકું મિત્રો, તમને એવું લાગતું છે કે ઉનાળામાં આટલું ઉત્પાદન, પણ આ ઉનાળાનો સમય છે અને ઉનાળામાં જ આટલું પ્રોડક્શન છે, પણ એટલું કહી શકું. જનકભાઈ, તમને શું લાગે છે? અત્યાર લગીને તમે ઘણી વેરાયટી કરી, આપણા ખેડૂત મિત્રને એક આ સવાલ હશે જ, તો તમારા પ્રમાણે આ વેરાયટી ઉનાળા પ્રત્યે તમારું શું કહેવું છે? કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
આ વેરાયટી કરવી જોઈએ.
કયા મહિનામાં તમે આ મરચી કરી હતી એ પહેલાં કહો આપણા ખેડૂતને.
અગિયારમા મહિનામાં
અગિયારમા મહિનો, અગિયારમા મહિનાનું વાવેતર છે. અગિયારમો, બારમો, પહેલો, બીજો, ત્રીજો અને ચોથો, એટલે છઠ્ઠો મહિનો ચાલી રહ્યો છે આ મરચીને સાહેબ. છઠ્ઠો મહિનો મરચીને ચાલી રહ્યો છે અને આટલું પ્રોડક્શન તમને દેખાઈ રહ્યું છે. પાછી નવી સજીવન કરી છે. તમારે પણ આવા પ્રોબ્લેમ ઘણાય હશે, બરાબર, મરચીઓની અંદર. અને ખરેખર મારું એટલું જ કહેવું છે, નવી મરચીની ખેતી કરતા હોય તો અવશ્ય પહેલેથી, તમને શું લાગે છે હવે ટ્રાય કેવો કરવાનો? પહેલેથી, પહેલેથી ને, અને પહેલેથી હોત તો આજે જબ્બર થઈ જતું, બરાબર.
પહેલેથી જ કરવો પડે. સરસ સરસ, જબર થઈ જશે,
કેમ કે આજે એક વસ્તુ છે, ખેડૂત મિત્ર જે ખેતી કરે છે તો રચ્યો ને પચ્યો એની ઉપર હોય છે, પણ સારું ગાઈડન્સ જો મળી જાય તો એનું કામ થઈ જાય ને.
થઈ જાય.
અને તમે છે કયો વિડીયો જોયો તો પહેલાં? બબલી ચોરી, બબલી ચોરીનો વિડીયો આપણો જોયો તો એના ઉપરથી સંપર્ક કર્યો, પણ એમનું કામ મરચામ થઈ ગયું, બરાબર ને.
બબલી ચોરીમાં મરચાં થઈ ગયું.
ચોરી નથી કરી, પણ હવે એમણે ચોરી પણ જોડે કરી છે, જોડે જોડે દૂધી પણ કરી છે, બધી જ વસ્તુ આંતરપાકમાં સેટ કરી છે. ઓકે, તો તમારે લાસ્ટ શબ્દમાં શું કહેવું છે ખેડૂત મિત્રોને?
આ દવા બધી વાપરવી જોઈએ, જે આપણે બતાવીએ બધી દવાઓ હા વાપરવી જોઈએ અને એનું રિઝલ્ટ સારું છે.
હા, વાપરવી જોઈએ.
ખર્ચો એકદમ ઓછો. બધી વાપરી, બહુ મોંઘી મોંઘી વાપરી. પણ હા, આ ખર્ચો મને નહીં લાગતો, આનો ખર્ચો જ નહીં એવું લાગે છે, જણાતો નહીં એવું, એકદમ સસ્તું સસ્તું લાગે છે.
મોંઘી મોંઘી દવા જણાતોય નથી, જણાતોય નથી આ ખર્ચો, એટલું સસ્તું લાગે છે. તમે ફોન કરશો, ઇમ્પ્લિમેન્ટ કરશો એટલે ખબર પડશે, બરાબર. હું નહીં કહેતો, પણ આઠ વીઘામાં એક નોર્મલી તમને ખબર છે કે મરચીઓમાં લોકો વીઘે કેટલો ખર્ચો કરે છે, બરાબર ને. આઠ વીઘા હેન્ડલ કરવી એટલે કે જેવો તેવો ખેલ નથી. ખાલી બસો ત્રણસોનો પંપ ગણો ને આઠ વીઘાના તમે પચાસ પચાસ પંપ મારો તો ખબર પડે પચાસ સાઠ સાઠ પંપ કે કેટલાનું બિલ બને.
બિલકુલ
જ્યારે અહીં તો એ બિલ તો છોડો, એનાથી ઓછામાં જમીનનું કામ થઈ જાય છે અને ઉપર સ્પ્રેનું કામ થઈ જાય છે. સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
બરાબર. તો તમે પણ આવું રિઝલ્ટ લેવા માગતા હોય તો અવશ્ય કોલ કરો, સંપર્ક કરો અને પ્રોપર ટ્રીટમેન્ટ મળશે. તમને માહિતી સમય મળે છે કે નથી?
મળી જાય ને?
Complete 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 complete.
complete માહિતી મળી જાય, Complete માહિતી મળી જાય છે, કારણ કે કોઈ શંકા ના રહે. બીજી વસ્તુ, દરેક વસ્તુ પ્રોપર રીતના ટ્રીટમેન્ટ કરવાની છે. જે મારા નવા ખેડૂત મિત્રો જે મરચીની જ ખેતી કરતા હોય તો સલાહ સૂચન વગર તમે આગળ વધતા નહીં, કારણ કે ઘણી જગ્યાએ શું થઈ જાય છે, તકલીફમાં આવી જાય છે. બરાબર છે? ઓકે, તો thank you so much જનકભાઈ, તમે માહિતી આપી બદલ. બરાબર. હવે મરચાંની અંદર આપણે હજુ આનાથી આગળનો ઉતારો કેટલો વધવાનો
લગભગ વધારો તો લાગે છે, વચ્ચે એને કહેતો વચ્ચે સાડી ચારસો ઉપર જાય.
હે ને? બરાબર છે. તો આ પાવર છે આપણી વસ્તુનો, જેને રિઝલ્ટ જોયું તો આપણી જો મળી જશે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. Thank you so much.